નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, સિવિલ હોસ્પિટલ નડિયાદ અંતર્ગત આવેલી ડીઈઆઈસી વિભાગ માટે અ, સોશિયલ વર્કર તેમજ ઓપ્ટોમેટ્રિક અ, માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સિવિલ હોસ્પિટલ નડિયાદ ડીઆઈસી વિભાગ માટે નીચે મુજબની ખાલી જગ્યા માટે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરારથી ભરવા માટે તેમજ તેની પ્રતીક્ષા યાદી બનાવવા માટે સદરહુ જાહેરાત આપવામાં આવે છે. વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ અઢાર નવેમ્બર બે હજાર ચોવીસથી પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ એટલે કે દિવસ સાત સુધીમાં આરોગ્ય સાથીની જે ઓફિશિયલ પોર્ટલ છે મિત્રો, લિંક છે H T T P slash Arogya Sathi dot Gujarat dot government dot in, જે ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકશો. મિત્રો, અહીંયા ઓનલાઈન અરજી કરવાની છે. મિત્રો, ઉપરોક્ત પોસ્ટ માટે જરૂરી લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા, ઉચ્ચક માસિક વેતન તથા અનુભવ અંગેની સ્પષ્ટતા દર્શાવતી વિગતો નીચે મુજબની છે. વિગતવાર જોઈએ મિત્રો, તો નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ડીઈઆઈસીની ભરતીની જગ્યા અંતર્ગત સોશિયલ વર્કર માટેની એક જગ્યા છે, જેમાં અઢાર હજાર રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થશે. ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ભારતની માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી એમએસડબલ્યુ, એમએ સોશિયલ વર્કર, અનુસ્નાતકની ડિગ્રી, આર્ટ્સ અ, સ્નાતકની સાથે ત્રણ વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ઓપ્ટોમેટ્રિસ્ટની એક જગ્યા છે મિત્રો, જેમાં સોળ હજાર રૂપિયા માસિક વેતન, ચાલીસ વર્ષની વયમર્યાદા. જેમાં લાયકાતની વાત કરીએ તો ભારતની માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી સ્નાતક ઓપ્ટોમેટ્રિસ્ટ અથવા તો અનુસ્નાતક ઓપ્ટોમેટ્રિકની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે. મિત્રો, ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી છે તે H T T P slash Arogya Sathi dot Gujarat dot government dot ઇનની જે વેબસાઇટ છે તેના પર ઓનલાઈન અરજી છે ફક્ત સ્વીકારવામાં આવશે. રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ કે કુરિયર કે સાદી ટપાલથી કરેલી અરજીઓ છે તે માન્ય રાખવામાં આવશે નહીં. મિત્રો, આરોગ્ય સાથી ઓનલાઈન પોર્ટલમાં પ્રવેશ, કેન્ડિડેટ રજિસ્ટ્રેશનમાં સૌપ્રથમ પ્રવેશ કરી અને ત્યારબાદ રજિસ્ટ્રેશન કરાવી કરંટ ઓપનિંગમાં જઈ અને લોગિન કરી અને ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ સ્વચ્છ ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં અપલોડ કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે તેમજ ઉમેદવાર એક કરતાં વધુ અરજીઓ કરી શકશે નહીં. વયમર્યાદા અહીંયા ચાલીસ વર્ષ સુધીની છે મિત્રો, ચાલીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો, સોશિયલ વર્કર તેમજ ઓપ્ટોમેટ્રિક્સ માટેની જે અ, સિવિલ હોસ્પિટલ નડિયાદ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, નેશનલ હેલ્થ મિશનમાં અંતર્ગત પચીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી ફોર્મ ભરવાનું રહેશે મિત્રો, ઓનલાઈન અરજી.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.